જે ઘટના બની છે પટાવાળાએ તોલા સોનું અને દસ લાખ રૂપિયા ડુપ્લિકેટ ચાવી બનાવીને ઉપાડી લીધા છે એની ફરિયાદ થઈ છે શું વિગત તારીખ પચીસ બાર બે હજાર ચોવીસના રોજ સુભાષભાઈ કાંતિભાઈ પટેલ રહેવાસી વઘાસી આનંદ નાઓએ પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમનું ચીખોદરા બેંક ઓફ બરોડા શાખામાં તેમની તથા તેમના પત્નીના નામે લોકર હતું એ લોકરમાં તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ પહેલા તારીખ સાત બે બે હજાર ચોવીસ વચ્ચે કોઈ સમયે ત્યાંના પટાવાળા તરીકે ફરજ બજાવતા વિપુલ કુમાર વિનુભાઈ કેસરિયા ડુપ્લિકેટ ચાવી બનાવી લોકરમાંથી રૂપિયા સાહીઠ તોલા સોનું અને દસ લાખ પચાસ હજાર રૂપિયાની ગુનો રજિસ્ટર કરવામાં આવ્યો આ ગુનામાં એમાઉન્ટ ખૂબ જ મોટી હોય અને તેમાં બેંક બેંક ઓફ બરોડાના લોકરમાંથી પૈસાની સગેવગી કરેલ હોય ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષકશ્રી જસાની સાહેબે સદર ગુનાની તપાસ એલસીબી ને સોંપેલી હતી

દસ્તાવેજી પુરાવા અને મળેલ એવિડન્સના આધારે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ આગોતરા જામીન આપવામાં આવેલ ત્યારબાદ સદર આરોપીએ નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ આગોતરા જામીન માટે અરજી કરી લીધી પરંતુ એકત્રિત કરેલા પુરાવાના આધારે નામદાર કોર્ટે પણ સુપ્રીમ કોર્ટે પણ તેઓના જામીન મંજૂર કરેલા નહીં અને તેમને બે વીકમાં સરેન્ડર કરવા માટે સૂચના આવેલ છે અનુસંધાને આરોપી વિપુલ કુમાર વિનુભાઈ કેસરીયા તારીખ વીસ ત્રણ બે હાજર પચીસના રોજ એલસીબી સમક્ષ સરંડ થતા આ ગુનાના કામે તેઓની ધરપકડ કરવામાં આવેલી છે અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરી તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના દિન સાતના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે આ રિમાન્ડ દરમિયાન આરોપીએ આ મુદ્દામાલ કેવી રીતે ચોરેલો છે આ મુદ્દામાલ ક્યાં સગેવગે કરેલો છે તે તમામ મુદ્દાઓ બાબતે તપાસ તજવીજ હાથ ધરવામાં આવનાર છે